મિત્રો, તમે જુઓ, ઉપર એક કારખાનું છે પૈસા છાપવાનું. અહીંયા ઉપર પૈસા છપાય છે, તમે જોઈ શકશો. આપણે આ રીતે તમે જોઈ શકો છો, એક મિનિટની અંદર તમે ઘરેથી વેચી અને પૈસા કમાઈ શકો છો. આ રીતે ધડાધડ આ મશીનરી છે અને આની અંદર મિત્રો સાબુ બની રહ્યો છે અને આ સાબુની પેટીઓ પેકિંગ થાય છે. તો હવે આપણે જોઈશું કે આ સાબુ છે એ કઈ રીતે એનું પ્રોસેસ થાય છે. તો તમે જોઈ શકો છો, અહીંથી આ જે ભાઈ છે એ પૈસા એટલે કે સાબુની ગોટી એક એક મૂકતા જાય છે. ત્યાંથી ધીમે ધીમે સાબુ પેકિંગ થાય અને એ પેકિંગ ધીમે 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 મશીનમાં છેડ્યા બાદ આ રીતે આવે, ઉપરથી રોલ આવે અને આ રીતે અહીંયા પેકિંગ થાય. ત્યારબાદ અહીંથી આ જે મશીન છે એમાંથી કટ લાગે છે અને ધીમે ધીમે અહીં આવે, અહીં આવે એટલે અમારે અજયભાઈ અજયભાઈ છે એ સાબુની પેટીઓ ભરે. હા, અમારે અજયભાઈ પાછા કરોડોના વહીવટ ચાલુ થઈ જાય, મોબાઈલ ચાલુ થાય એટલે આ રીતે આ રીતે અહીંથી આવે અને આ રીતે પેકિંગ થાય. તો પેકિંગ થયા બાદ અહીંયા આખો એનો સ્ટોક ઊભો થાય અને સ્ટોક ઊભો થયા બાદ અહીંથી પાછું નીચે જતું રહે. તો આ રીતે આ એક આપણે લસકાણાની અંદર પૈસા છાપવાનું કારખાનું કહી શકાય એવું મશીન મેં આપને બતાડ્યું. તો દર્શક મિત્રો, તમે પણ મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા પણ મિત્રોને બતાડજો કે પૈસા છાપવાનું મશીન કઈ રીતે ચાલે. જો.